વલસાડ જિલ્લામાં મેઘરાજાની મહેર ચારે કોર જોવા મળી હતી, ત્યારે પારડી શહેરમાં આવેલી જૂની મામલતદાર કચેરી પાસે નિરંજન એચ શાહ એડવોકેટની ઓફિસ આગળ એક ઝાડ ધરાશયી થઈ ગયું હતું. આ ઝાડ ધરાશયી થતાં ત્યાં મૂકવામાં આવેલી એડવોકેટની વરના કાર અને એક શૈલેષભાઈ આહિરની i20 કારને નાનું મોટું નુકસાન પહોંચ્યું હતું. આ સાથે જ બાજુમાં આવેલી બે દુકાનોના પતરા પણ તૂટી ગયા હતા. ઝાડ પડવા સમયે કેટલાક લોકો નીચે હાજર હતા, જેઓનો બચાવ થયો હતો, પરંતુ આ સમયે પાલિકા અને તેમના ફાયર ટીમની ગંભીર બેદરકારી છતી થઈ ગઈ હતી. ત્યારે ઝાડ ધરાશય થયાનું પારડી પાલિકાને પાલિકા ફાયર ટીમને જાણ કરવામાં આવતા તે હટાવવા માટે દોડી આવ્યા હતા, પરંતુ દશેરાના દિવસે ઘોડો ન દોડ્યો તેવો ઘાટ સર્જાયો હતો. પાલિકાની ફાયરની ટીમે કટર મશીન વડે ઝાડ કાપવાની કામગીરી શરૂ કરી, પરંતુ જેમાં તે મશીન ચાલુ તો થયું, પરંતુ ઝાડ કાપી ન શક્યા હતા. ત્યારે પાલિકાનું કટર મશીન શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું હતું. આ કટર મશીન ઝાડ કાપવા માટે ઉપયોગમાં ન આવતા તેમની ગંભીર બેદરકારી છતી થઈ ગઈ હતી. જો ઝાડ ધરાશયી થવામાં કોઈ દબાઈ ગયું હોય અને પાલિકા અને તેમની ફાયર ટીમ આવા મશીન વડે ઝાડ કાપવાની કામગીરી કરે તો શું એ લોકોનો જીવ બચાવી શકે, જેવા સવાલો ઊભા થયા હતા. પાલિકા આવા સાધનોની મરામત કરાવે અને યોગ્ય કાળજી રાખે તે ખૂબ જ જરૂરી છે.
મારી ઓફિસ અહીંયા છેલ્લા 10 વર્ષથી બાલમંદિર નજીક આવેલ છે, મામલતદાર કચેરીના સર્વિસ ઉપર. હવે આ ઝાડ સવારે લગભગ 2 કલાક પહેલા પડ્યું ને મારા ક્લાયન્ટ બી હતા, 12થી 15 અપીલો મારા હતા, પણ એ લોકો તે વખત આમ તેમ હતા એટલે બચી ગયા છે. પણ આ ઝાડ મારી ગાડી પર અને મારી બાજુમાં શૈલેષભાઈ આહિરની ઓફિસ આવેલી છે, એની ગાડી પર પડ્યું, એટલે અમારે બંને ગાડી પર પ્રભાવ પડેલા છે. આ અંગે અમે તાત્કાલિક પાલિકાને જાણ કરી, ચીફ ઓફિસર સાહેબને ફોન કરીને, તો એને કીધું કે ગામમાં ત્રણ ઝાડ પડેલા છે, અમારે વ્યવસ્થા થાય એટલે મોકલીએ, વન બાય વન બધું ક્લિયર કરીએ. હવે આ પાલિકાની ગાડી બી અહીંયા આવી છે અત્યારે, પણ એ લોકો પાસે જે કટર મશીન છે તે વર્કિંગમાં નથી, મશીન ચાલતું જ નથી. અને અત્યારે આ છે તે કઈ કુહાડી ના ને તેના સામાન્ય પાના લઈને કટિંગ કરી રહેલા છે. ખરી હકીકતમાં આમ જો જોવા જઈએ તો આ ઝાડ જો કોઈ માણસ પર પટે તો તે મશીનરી બી કામની નહીં હોય, તો પછી પાલિકા મશીનરી બધું વહાવવું જોઈએ, બરાબર? આ રીતે પાલિકાના અમે લોકો વેરા ભરીએ, સવલત મળવી જોઈએ, ગામ લોકોને હિતમાં કામકાજ થવા જોઈએ, એવું કોઈ કામકાજ થતું નથી. ને આ માટે અમને ઘણું દુઃખ છે, ઘણો ખેદ છે. તો કે હવે મારી ગાડીમાં ટોપો જે પડ્યો છે એટલે લગભગ 10થી 12 હજારનું નુકસાન મારી ગાડીમાં ખરું, ને બાજુમાં જે આ શૈલેષભાઈની ગાડીમાં બી પડ્યું છે, એને બી 7-8 હજારનું નુકસાન. એ સિવાય એવા ઝાડના કે પતરા બતરા જે કંઈ તૂટ્યા છે એ નુકસાન અંદાજિત બીજું 20 હજારનું નુકસાન બીજું ખરું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.